જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે વાત કરશું ભુજ પ્રોફેસરની નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહેલી એક યુવતી વિશે. તો મિત્રો, અંત સુધી બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અરે બાપા, દસમાં દસ મિનિટની વાર છે, જલ્દી પાંચ મિનિટની અંદર હોસ્ટેલ પહોંચવું જોશે, નહીંતર ગેટ બંધ કરી દેશે તો બહાર જ આખી રાત કાઢવી જોશે. અજયે લાઇબ્રેરીમાં પોતાની બુક વાંચતા અચાનક મોબાઈલની સ્ક્રીન ઓન કરીને ટાઈમ જોતા મનમાં બબડવા લાગ્યો. હજુ એ ઊભો થઈને હોસ્ટેલ જવા નીકળી રહ્યો હતો ત્યાં જ મેસેજ ટ્યુન સંભળાતા મેસેજ જોવા મોબાઈલ ઓન કર્યો. ક્યાં ગયો? આ રહ્યો દેવી. એ મેસેજ કરીને અજયે સ્માઈલીનું સ્માઈલીનું ઇમોજી મૂકતા હોસ્ટેલના રસ્તે રવાના થયો. એ તો મને ખબર છે કે તું અહીંયા છે પણ હમણાં કેમ તારા કોઈ મેસેજ આવતા નથી? હું પાટણ આવ્યો છું. અહીં મારે એક્ઝામ ચાલુ થશે તો હોસ્ટેલ વાંચવા માટે રોકાયો છું. તારે વળી શેની એક્ઝામ દેવાની બાકી છે? મને તે ક્યારેય કીધું તો નથી. એ છોકરીએ નિરાશા વ્યક્ત કરી. અરે એ બધું હું અત્યારે નહીં કહું, મારે હોસ્ટેલ પહોંચવામાં મોડું થાય છે, ત્યાં પહોંચીને બધી વાત કરીશ. અજયે એ છોકરીના સવાલો સ્કીપ કરતા રેલવે તરફથી હોસ્ટેલ જવાનો માર્ગ નજીક હોવાથી સ્પીડમાં ચાલવાનું રાખ્યું. અરે તે હમણાં કીધું કે તું હોસ્ટેલ વાંચવા રોકાયો છે તો અત્યારે ક્યાં રખડે છે? હે ભગવાન, એક તો મારે મોડું થાય છે અને તમારે સરપંચને અત્યારે બધું જાણી લેવું છે. હોસ્ટેલમાં મારા રૂમની અંદરના છોકરાઓ વાતો કરતા હોય છે. વાતો કરતા હોય છે તો મને સરખું વાંચવા મળતું નથી તેથી હું બાજુમાં આવેલી લાઇબ્રેરીમાં વાંચવા આવ્યો છું. હવે તમારા સવાલો પૂરા થયા હોય તો હું જાઉં દેવી? બહુ સારું. તેણીએ મોઢું બગાડવાનું ઇમોજી મૂકીને મેસેજ સેન્ડ કરી દીધો. તમારું? અજયે શરમાઈ જવાનું ઇમોજી મૂકીને મેસેજ સેન્ડ કરી દીધો. હા ભલે, તું કંઈક ભણીશ તો તને કોઈ પસંદ કરશે ને? ત્યાં કોઈ ચુડેલ મળી જાય તો કહેજે, મારે તારા માટે એક સરસ મજાની વાર્તા લખવી છે. તેણીએ શરમાઈને સામે અજયને વળતો જવાબ આપતા કહ્યું. મારે અત્યારે કોઈ ચુડેલ બુડેલની જરૂર નથી, હું હોસ્ટેલ જઈને પછી વાત કરું હોં. આટલો મેસેજ કરીને અજય મોબાઈલ અને બુક હાથમાં પકડીને રેલવેના પ્લેટફોર્મ પર ચડતાની સાથે કોઈ છોકરી સાથે ટકરાઈ ગયો. ઓ શીટ! એ છોકરીએ અજયની સામે જોયા વગર અથડાતા બોલી ઉઠી, "અરે મારું ધ્યાન નહોતું, મારે હોસ્ટેલ જવામાં મોડું થઈ રહ્યું તો ઉતાવળમાં અચાનક તમારી સાથે હું ભટકાઈ ગયો." અજયે દિલગીરી વ્યક્ત કરી, "તમારા જેવા છોકરાને હું સારી રીતે ઓળખું છું. જાણી જોઈને સુંદર છોકરીઓ સાથે ટકરાઈ જાય અને માફી માંગી ખોટું બોલીને જતા રહે."
એમ કહેતા તેણે અજયની સામે જોયું. અજયે પણ એ છોકરીના સામે જોયું. લાઈટ પિંક કલરનું ટોપ અને બ્લેક ડેનિમ જીન્સમાં એ હિરોઈન જેવી લાગતી હતી પણ એ છોકરીએ દુપટ્ટાથી એનો ચહેરો ઢાંકીને રાખ્યો હતો. ફક્ત એની નશીલી ભૂરા રંગની કીકીઓ ડાબી જમણી તરફ થતી જોઈ રહ્યો હતો. બે મિનિટ તો અજય પાસેથી કોઈ પ્રત્યુત્તર ન મળ્યો. અંતે છેલ્લે એ છોકરીએ કંટાળીને અજયના ચહેરા પાસે ચપટી વગાડી. અચાનક ચપટી વાગવાનો અવાજ આવતા અજય પોતાની તંદ્રામાંથી છૂટીને વર્તમાનમાં આવ્યો. "અરે તમે જેવો છોકરો સમજો છો એવો હું નથી. હું સાવ ગામડિયો માણસ છું અને છોકરીનો હું આદર કરું છું." અજય સમજાવી રહ્યો હતો ત્યાં એ છોકરીની ટ્રેન પ્લેટફોર્મ પરથી ચાલતી થઈને પોતાની રફતાર વધારવા લાગી. "ઓ ગોડ, આ તમારા સાથે ટકરાવામાં મારી ટ્રેન ભાગવા લાગી." એ છોકરીએ દોટ મૂકીને ટ્રેન પર ચડવાનો ખૂબ પ્રયાસ કર્યો પણ એ ટ્રેન સુધી ના પહોંચી શકી. અજય એના રસ્તે હોસ્ટેલ તરફ રવાના થવા તૈયાર થઈ ગયો. એવામાં એ છોકરીએ એને રોકતા કહ્યું, "મારી આ ટ્રેન તમારા લીધે જ મિસ થઈ ગઈ છે તો મારા મુકામ સુધી તમારે જ મને પહોંચાડવી જોશે." તેણીએ હુકમ આપ્યો, "જુઓ મિસ, તમારી ટ્રેન મારે લીધે મિસ નથી થઈ. પણ હા, હવે તમારે લીધે મારે આખી રાત આ પ્લેટફોર્મ પર વિતાવવી જોશે. કારણ કે તમારી લપમાં હવે દસ ક્યારનાય વાગી ગયા. હોસ્ટેલ પણ બંધ થઈ ગઈ હશે." અજયે એક નિસાસો નાખ્યો, "આ તમારે કારણે થયું છે. હું તમારી સાથે સામે અથડાવા આમંત્રણ નહોતું આપ્યું. તમે જ મારી સામે અથડાઈ ગયા હતા. સવારે મારે વહેલાસર ભુજ યુનિવર્સિટી પહોંચવાનું છે. કેવી રીતે હું બધું મેનેજ કરીશ? સદનસીબે મારો મોબાઈલ અને વોલેટ તો મારી પાસે છે પણ મારો પૂરો સામાન એ ટ્રેનમાં જતો રહ્યો.
એ છોકરી ચિંતિત થતાં બોલી. અજયનો સ્વભાવ તો ભગવાને પરોપકારી જ બનાવ્યો હોય એમ એ છોકરીને દુ:ખી જોઈને થોડોક લાગણીવશ થઈ ગયો. તમારી સાથે કોઈ તો આવ્યું હશે ને કે પછી કોઈ ઓળખાણ ટ્રેનમાં થઈ ગઈ હોય તો એમને કોલ કરીને તમારા સામાનની દેખરેખ માટે જણાવી દો. અજયે ઉપાય સુઝાડ્યો. અરે હું અમદાવાદથી એકલી જ નીકળી છું ટ્રેનમાં, પણ મારું કોઈ પરિચિત હતું નહીં હવે મારા સામાનનું શું થશે? એ છોકરી પગ પછાડવા લાગી. જુઓ, તમે અહીં ઇન્કવાયરી ઓફિસે ફરિયાદ લખાવી દો એ ભુજના રેલવે સ્ટેશને જ તમારો સામાન સહી સલામત રખાવી દેશે. રહી ભુજ જવાની વાત તો તમારે બાર કલાક રાહ જોવી પડશે એ પહેલાં કોઈ ટ્રેન ભુજ જતી નથી. અજયના કહેવાથી એ છોકરીએ ઇન્કવાયરી ઓફિસે ફરિયાદ નોંધાવી દીધી અને એ લોકોએ વિશ્વાસ પણ અપાવી દીધો કે એમનો સામાન સલામત રીતે એના હાથમાં આવી જશે. Thank you mister. એટલું કહી એ છોકરીએ અજયને પોતાનું નામ જણાવવા માટે ઇશારો કર્યો. અજય: અને તમારું નામ? આઈ એમ આકૃતિ. હવે આ સામાનની ચિંતા તો ઓછી થઈ પણ મારે વહેલી સવારે જ ભુજ પહોંચવાનું છે હું કઈ રીતે પહોંચીશ? આકૃતિ બોલતા જ નિરાશ થઈ ગઈ. અજય પણ આકૃતિના સ્વભાવથી થોડીક ચિંતિત થઈ ગયો હતો. એક તો એ એકલી જ હતી, એ આ શહેરને કે બીજા લોકોને ઓળખતી પણ ન હતી. બીજું કે અહીંથી ભુજનો રસ્તો છ કલાકનો હતો. આકૃતિને રાતના એકલા ભુજ જવા માટે એનું મન માની રહ્યું ન હતું.
તમારે આવતીકાલે ભુજ જવું જરૂરી ના હોય તો વહેલી સવારની ટ્રેનની રાહ જોઈ શકશો. અહીં રેલવે સ્ટેશન પર તમે અહીં મારી સાથે રોકાઈ જાવ, જો તમને મારા પર વિશ્વાસ ન હોય.
હોય તો. આમ પણ મારે રાતવાસો બહાર જ કરવો પડશે કારણકે હોસ્ટેલ મારી બંધ થઈ ગઈ હશે. અજયે ખૂબ શાંતિથી વાત આગળ વર્ણવી. અરે તમારા પર વિશ્વાસ ના કરવા જેવું કશું નથી. માણસની ઓળખાણ એના વર્તન પરથી થઈ જ જાય છે. એન્ડ I also અપોલોજાઇઝ કે મેં તમને ઓળખ્યા વગર જ ખોટો બ્લેમ લગાવી દીધો. રહી વાત અહીં રોકાવાની તો એ બિલકુલ ઇમ્પોસિબલ છે. ભુજ યુનિવર્સિટીએ મારું પ્રોફેસર તરીકે સવારે ઇન્ટરવ્યુ આપવાનું છે.
જે કોઈ કાળે સ્કીપ થઈ શકે એમ નથી. આકૃતિમાં ઉદાસીનતાના ભાવો આવી ગયા. તો હવે તમારી પાસે એક જ રસ્તો છે. જલ્દી કહો કે એ કયો રસ્તો છે કારણ કે ભુજ પહોંચવું એ તો ફાઈનલ જ છે. તમે અહીંથી એક પ્રાઈવેટ ગાડી બુક કરાવી શકો છો જે તમને વહેલી તકે ભુજ પહોંચાડી શકશે. Yeah, that is great idea. આ આઈડિયા મારા દિમાગમાં કેમ ન આવ્યો? You are so intelligent. મારા વખાણ પૂરા થઈ ગયા હોય તો તમારા માટે સ્ટેશનની બહાર ગાડી શોધવા જશું? અજયે હસતા હસતા કહી જ દીધું. ઓહ, નેકી ઔર પૂછ પૂછ. ચાલો જઈએ. ત્યારબાદ તેઓ બંને આડી-અવળી વાતો કરતા કરતા સ્ટેશનની બહાર ગાડી શોધવામાં લાગી ગયા. એક બે ગાડી ખાલી પડેલી હતી પણ તેનો ડ્રાઈવર દેખાઈ રહ્યો ન હતો. એક ગાડીવાળા ડ્રાઈવરે ભુજ જવાની સખત મનાઈ કરી દીધી હતી. આખરે આકૃતિને મેઈન હાઈવે પર ગાડી રોકવા સિવાય બીજો કોઈ રસ્તો લાગી રહ્યો ન હતો. અજય પણ આકૃતિની ચિંતાને લીધે જ્યાં સુધી કોઈ સારી ગાડી ના મળી શકે ત્યાં સુધી તેને હરપળ સાથે જ હતો. પંદરેક મિનિટ ચાલતા હોઈએ તેઓ પહોંચી ગયા હતા. તેઓ બંનેએ રસ્તા પર આવતી જતી દરેક ગાડી પાસે લિફ્ટ માંગી પણ કોઈ આકૃતિને લિફ્ટ આપવા માટે તૈયાર ન હતું. અંતે અજયે એક પેટ્રોલથી ભરેલા ટેન્કરને ઊભું રખાવી દીધું અને તેમની પાસે તેઓ બંનેને ભુજ જવું છે તો છોડવા માટે ભલામણ કરી. મારે એકને જ ભુજ જવું છે તો તમે આપણા બંનેની સાથે જવાની વાત કેમ કરો છો? આવા સડેલા ટેન્કરની અંદર હું તો શું, મારી જુત્તી પણ પગ નહીં મૂકે. આકૃતિએ જરા ધીમા સ્વરે અજયના કાનમાં કહ્યું. અજયે આકૃતિને ટેન્કરમાંથી થોડે દૂર જઈને સમજાવી, જુઓ મેડમ, અત્યારે રાતના બાર વાગશે પણ હજુ એક પણ ફોરવ્હીલે તમને લિફ્ટ આપી નથી. જો આ સડેલા ટેન્કરમાં નહીં બેસો તો તમે તમારું ઈન્ટરવ્યુ ભૂલી જશો. મારે પણ ભુજ તમારી સાથે આવવાનો કોઈ શોખ નથી થતો નથી પણ આ ડ્રાઈવર એકલો છે એનો ચહેરો જોયો કેવો ભયાનક લાગે છે. ક્યાંક રસ્તામાં તમારું મર્ડર કરી નાખે કે કોઈ અણધારો બનાવ બની જાય તો તમારા પરિવારવાળા તમને શોધતા જ રહેશે. અજયે આકૃતિને સમજાવી તો આકૃતિને તેની વાત ગળે ઉતરવા લાગી. એ કમને પહેલીવાર આવા ટેન્કરમાં અજયની વાત માનીને જવા તૈયાર થઈ ગઈ. પહેલા અજય ટેન્કરમાં ચડ્યો ત્યારબાદ તેણે આકૃતિનો હાથ પકડીને ટેન્કરની અંદર ચડાવી. અજયે જ્યારે આકૃતિનો હાથ થામ્યો તો એના શરીરમાં વિચિત્ર લાગણીનો અહેસાસ થતો હતો. અલબત્ત હજુ આકૃતિએ એનો ચહેરો દુપટ્ટાથી ઢાંકીને જ રાખ્યો હતો.
તેઓ બાજુ બાજુમાં બેસી ગયા ત્યારબાદ ડ્રાઈવરે મૂંગા મોઢે પોતાનું ટેન્કર ભુજ તરફ જવા માટે ચાલુ કરી દીધું. ટેન્કરની બહાર નીરવ રાતની ઠંડી હવા ખુલ્લી બારીમાંથી આવી રહી હતી. અજયને વધુ વાતો કરવાનું કશું સૂઝ્યું નહીં આથી તે પોતાની પાસે રહેલી બુક ખોલીને વાંચવા લાગ્યો. આકૃતિને કંટાળો આવતો હોવાથી તે પોતાનો મોબાઈલ જોવા લાગી. અચાનક મેસેજના અજયના ફોનમાં મેસેજ આવ્યા. મેસેજ ટ્યુન વાગતા તેની વાંચવાની લિંક તૂટી ગઈ. તેણે મોબાઈલની સ્ક્રીન ચાલુ કરીને મેસેજ રીડ કર્યાની સાથે પોતાના ચહેરા પર છત્રીસ વોલ્ટની સ્માઈલ આવી ગઈ. અજયને આમ હસતા જોઈને આકૃતિથી પૂછ્યા વિના રહેવાયું નહીં, એવું તે મેસેજમાં શું આવેલું છે કે તમે તમારી સ્માઈલથી આટલો પ્રકાશ અહીં ફેલાવી રહ્યા છો? અજયે આવેલા મેસેજનો રિપ્લાય આપીને કહ્યું કે આજ મારો જન્મદિવસ છે તો લોકોએ વહેલી તકે બારના ટકોરે મને વિશ કરવા માટે મેસેજ કર્યા આથી હું અંદરથી ખૂબ ખુશ લાગુ છું. ઓહ! Many many happy return of the day. Happy birthday to you. આકૃતિએ પોતાનો હાથ અજય સાથે હેન્ડશેક કરવા માટે લંબાવ્યો. અજયે પળનો વિલંબ કર્યા વગર આકૃતિના હાથને ફરી અડવાની તક મળતા હાથ મિલાવ્યો. હાથ મિલાવતાની સાથે જ અજયના પૂરા શરીરમાં ઝણઝણાટી ઉત્પન્ન થઈ. આ વખતે આકૃતિને પણ અજયના સ્પર્શથી કશુંક અજુગતું અનુભવ થઈ ગયો. આખરે બંને એ ઉંમરના મુકામ પર હતા જ્યાં આટલો વિજાતીય આકર્ષણ હોવો સામાન્ય બાબત હતી. તેઓ બંને પણ એ બાબત ખૂબ સારી રીતે જાણતા હતા. આથી તેઓએ હેન્ડશેક કરીને પોતપોતાના મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયા. Happy birthday to you Ajay. Live long life and be happy and healthy. ભગવાન કરે આ વર્ષે તો તને મને તારી સ્ટોરી લખવા મળે. આભાર આપનો દેવી, કદાચ અત્યારે જ તમને મારી સ્ટોરી લખવા મળી જાય. અજયે ખુશ થતા કહ્યું અને બાકી બીજા લોકોએ વિશ કર્યું એમને રિપ્લાય આપવા લાગ્યો. હેં શું કીધું તે મને અત્યારે જ સ્ટોરી લખવા મળી જશે? તેણી આશ્ચર્યચકિત થઈ ગઈ. હું અત્યારે તમને બધું નહીં કહું. મારા ફોનની બેટરી વીસ જ ટકા છે અને બાર વાગી ગયા છે. બહુ મોડું થઈ ગયું છે. સૂઈ જાવ નકર બાવો આવશે. હા, ખૂબ આભાર મને વિશ કરવા માટે. અત્યાર સુધી જાગ્યા? અરે તું પણ બધાના જન્મદિવસ પર જાગે જ છે. સારું આપણે દિવસે સમય મળતા વાત કરી અજયે આમ મોબાઈલ મૂક્યો એ સાથે ટેન્કર પણ ઊભું રહી ગયું. કેમ ભાઈ, આ સુમસામ જગ્યા પર ગાડી કેમ ઊભી રાખી? અજય જરા ચિંતિત થતા બોલ્યો.
ભાઈસાબ, લાગે છે કે ટાયર પંચર થઈ ગયું છે. હું નીચે ઉતરીને ચેકિંગ કરી આવું છું. એ ડ્રાઈવર આટલું કહીને ટાયર ચેક કરવા નીચે ઉતરી ગયો. પાંચ જ મિનિટ પછી અજય પાસે આવીને કહ્યું, ભાઈ, મારી શંકા સાચી પડી, પાછળનું ટાયર પંચર પડ્યું છે. જો તમે મને મદદ કરશો તો જલ્દી ટાયર બદલી નાખશું. આ સાંભળીને અજય અને આકૃતિ બંને ઉદાસ થઈ ગયા. ફરી નવી કોઈ તકલીફ આવીને ઊભી રહી ગઈ. અજયે આકૃતિને બહાર ના ઉતરવાની ભલામણ કરીને ગાડીની અંદરથી નવું ટાયર લઈને નીચે ડ્રાઈવર સાથે ટાયર બદલવા જતો રહ્યો. ત્રીસ જ મિનિટની મહેનત પછી ટાયર બદલીને તેઓ ગાડીની અંદર જૂનું ટાયર મૂકીને ચડી ગયા. જુઓ ડ્રાઈવર ભાઈ, હવે ઉતાવળ કરજો. તમારે ચા પાણી પીવા હોય તો હું ભુજ જઈને તમને પીવડાવીશ, પણ હવે ક્યાંય પણ ગાડી ઊભી રાખતા નહીં. અજયે વિનંતી કરતા જણાવી દીધું. ડોક્ટરે હકારમાં માથું હલાવી દીધું. થોડીવાર બાદ પછી આકૃતિને આંખોમાં નીંદર ચડવાથી એ ઊંઘી ગઈ. અજયને પણ ખૂબ ઊંઘ આવી રહી હતી. દર બીજી સેકન્ડે એની આંખો બંધ થઈ જતી હતી, પણ એને પોતાના સર પર સંયમ રાખીને ડ્રાઈવરને કંપની આપવા માટે અહીં તહીંની વાતો કરવા લાગ્યા. વાતો કરતા કરતા ભુજ પણ આવી ગયું હતું. આકૃતિ અજયના શોલ્ડર પર માથું રાખીને સૂતી હતી. ફિક્સ સાડા સાતે ટેન્કર ભુજના હાઈવે આવીને ઊભું રહી ગયું. આજને અજયે પોતાના હાથના સહારે આકૃતિને ઉઠાડી. આકૃતિ જાણે તો એણે પણ નીંદરમાં ધ્યાન ના રાખ્યું કે એ ક્યારે અજયના શોલ્ડર પર માથું રાખીને સૂતી હતી. આકૃતિએ અજય પાસે પોતાના વર્તનની માફી માંગી અને આભાર પણ માન્યો કે એના લીધે તે અહીં સુધી સલામત પહોંચી ગઈ. ડ્રાઈવર સહિત ત્રણેય લોકો ગાડીની બહાર નીકળ્યા અને એક સારી ટી સ્ટોલ પર સવારની ગરમ ગરમ ચાય પીધી. અજયે ડ્રાઈવરને ભાડું આપીને છૂટો કરી દીધો હતો. હવે આકૃતિ અને અજયને અલગ થવાનો સમય આવી ચૂક્યો હતો. Once again thank you and sorry, મારે લીધે તમને ખૂબ તકલીફ પહોંચી. આકૃતિએ પોતાનો દુપટ્ટો ચહેરા પરથી હટાવતા કહ્યું. બોલી રહી હતી. ક્ષણભર અજય આકૃતિના રૂપને નિહાળવા લાગ્યો.
ભગવાને ફુરસદમાં ઘડેલી હોય એવી સુંદર આકૃતિની આકૃતિ હતી. અજય ક્યાં ખોવાઈ ગયા? આકૃતિના અવાજથી અજયને વર્તમાનમાં ભાન થયું. ઓહ સોરી. અરે એમાં તમારે માફી માંગવાની ના હોય, આ તો એક ફરજ કહેવાય, ભૂલા પડેલા લોકોને પોતાનો માર્ગ બતાવવો. હવે તમે અહીંથી ક્યાં જશો? અજયે આકૃતિની ચિંતા વ્યક્ત કરી. બસ હવે હું પહેલા તો રેલવે જઈશ, ત્યાંથી મારો સામાન લઈને કોઈ સારી હોટલમાં રૂમ બુક કરાવી ને ફ્રેશ થઈ જઈશ. નવ વાગ્યે યુનિવર્સિટીએ ઇન્ટરવ્યુ લેવા પહોંચી જઈશ. તમે? આકૃતિએ અજયના સવાલનો જવાબ આપીને હાસ્ય સવાલ પૂછી લીધો. સારું તો તમે હવે જાવ, હું હવે મારી મંજિલ પર પાછો ફરીશ. કોઈને કોઈ બસ કે વાહન મળી જશે. કોઈ કામ હોય તો જણાવજો. અજયે વિનમ્રતા દાખવી. બસ અહીં સુધી પહોંચી ગઈ એટલું પણ ઘણું છે. આગળની લડાઈ હવે હું મારી રીતે લડી લઈશ. All the best. Thank you તને પણ આ ઇન્ટરવ્યુમાં પાસ થઈ જાવ એના માટે. ખૂબ શુભેચ્છાઓ. આમ બંને એકબીજાથી અલગ થઈને પોતપોતાની પોતપોતાની વિરોધ દિશાની મંજિલ પર ચાલવા લાગ્યા. અજયે બસ સ્ટોપ પર જઈને પોતાના ગામની બસ મળી જતા એમાં બેસી ગયો. રસ્તામાં એને નીંદર આવી પણ ક્યારે એનું ગામ આવી ગયું એની ખબર ના પડી. અંતે કંડકટરે કહ્યું એટલે અજય બસમાંથી નીચે ઉતરી ગયો. ઘરે પહોંચતા રાત થઈ ગઈ હતી. જમી કરીને એ ખાટલા પર સૂઈ ગયો. સવારે વહેલી પરોઢે એની બેને એને ઉઠાડ્યો. અજુ ઊઠ, ક્યારના માજુ જાનના તારામાં કોલ આવે છે. આજ તારો બર્થ ડે છે તો એમના દસ મિસ્ડ કોલ છૂટી ગયા. પોતાનો જન્મદિવસ વીતી ગયો નથી પણ આજે છે એવું સાંભળીને અજય આશ્ચર્યથી ઊભો થઈને મોબાઈલની સ્ક્રીન પર તારીખ વાંચતા જોયું કે એક ડિસેમ્બર આજે છે તો ગઈકાલે તે બન્યું હતું એ શું હતું? બેન અહીંયા આવ તો, હું ગઈકાલે બહાર ગામથી આવ્યો હતો, તારું ભાઈ છટકી ગયું નથી ને? તું અહીં ગામમાં જ હતો, બાજુના ગામમાં પણ ગયો નથી. એની બેને જવાબ આપ્યો. અજય આશ્ચર્યથી ખૂબ વિચાર કરવા લાગ્યો કે ગઈ રાત્રે એની સાથે એવું તે શું બન્યું હશે? એ મારી સુંદર સફર હકીકત હતી કે સ્વપ્ન હતું? એણે મોબાઈલ ડેટા ઓન કરીને જોયું તો દેવીનો જન્મદિવસ વિશ કરવા માટે મેસેજ આવ્યો. Happy birthday to you Ajay, live long life and be happy and healthy ભગવાન કરે આ વર્ષે તો મને તારી સ્ટોરી લખવા મળે. અજયને યાદ આવ્યું કે દેવીએ આવો મેસેજ સપનામાં પણ કરેલો હતો. ખરેખર સપનું એક દિવસ હકીકત બની શકે છે?
એને ખુદ સાથે સવાલ કરતા દેવીને પ્રત્યુત્તરમાં મેસેજ સેન્ડ કરવા લાગ્યો. દેવી, તમારી ઈચ્છા પૂરી થઈ ગઈ, હવે તમે મારી સ્ટોરી લખી શકશો. એક સફર સ્વપ્ન કે હકીકત સુધીની આ ઘટના. પણ દેવી એ સમયે ઓફલાઈન થઈ ગઈ હતી. અજય સામે રિપ્લાયની આસ લગાવીને બેઠો રહ્યો. છેલ્લે સુધી બન્યા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. આવો ને આવો સાથ, સહકાર અને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કયા શહેરમાંથી નિહાળી રહ્યા છો એ કમેન્ટ કરી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો, એટલે આવનારા વિડીયોની સૂચના સૌપ્રથમ તમને મળી રહે. ફરી મળીએ આગલા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.